શહેર નજીક આજવા રોડ પર આવેલ જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગતા અફરાત અગ્ન આજવા રોડ પર આવેલ જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં ભીષણ આગ આગનો કોલ ફાયર વિભાગ ને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ દોડી ગઈ હતી આ કાબુમાં આવે તે પહેલાં મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું ત્રણ શેડ ભડકે બળતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા કંપનીમાં ડ્રાય બેટરીમાં ઓવરહીટીંગના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે આજ આજવાસિકમાં કોલેજ રોડ પર જોઈ ઈ બાઇક બનાવતી કંપનીમાં આગનો કોલ ફાયર વિભાગને રાત્રે બાર વાગે મળ્યો હતો ડ્રાય બેટરીમાં ઓવરહીટીંગના કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડનું અનુમાન છે જો કે કંપનીમાં આવેલ કમ્પાઉન્ડના ત્રણ શેડમાં પડેલ સ્ક્રેપના મટીરીયલમાં આગ લાગી હોવાનું કંપનીના પ્રોડક્શન ઇન્ચાર્જે જણાવ્યું હતું આગનો કોલ મળતા પાણી ગેટ દાંડિયા બજાર ઇઆરસી જીઆરડીસી અને છાણી ટીપી તેર ફાયર સ્ટેશનની દસ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી ફાયરના જવાનોએ પાંચ કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી કંપનીમાં વધુ પ્રમાણમાં પ્લાસ્ટિક મટીરીયલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું સદનસભે કોઈ મોટી જાનહાની થઈ નથી પરંતુ સ્ક્રેપનું સામાન પડીને ખાક થઈ ગયો હતો